સૌથી પહેલા વાત સુરતની, જ્યાં અસામાજિક તત્વો બન્યા બેફામ. ગણેશ પંડાલમાં કરવામાં આવી ચોરી. મહિધરપુરામાં 8 ગણેશ પંડાલમાં ચોરી થઈ હોવાની ઘટના બની છે. રાત્રિના સમયે એક સાથે 8 પંડાલમાં હાથ સાફ કર્યો. બે વ્યક્તિઓ પર ગણેશ પંડાલમાં ચોરીનો આરોપ. ગલે મંદિર રોડ પર આવેલા પંડાલોમાં ચોરી થઈ. ગણેશ પંડાલો પર પોલીસ પહોંચી. ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. ગણેશ પંડાલમાં ચોરી કરતા બે શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા.
સુરતના બેગમપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં ચોરીની ઘટના ઘટી છે. અફવાઓનો દોર ચાલુ છે. સાચી હકીકત શું છે? આપણી સાથે અધિકારી મોજૂદ છે રાઘવ જૈન. સર, ક્યાં ઘટના ઘટી?
कल रात को लगभग 3 से 4 बजे के बीच में जो महिधरपुर पुलिस स्टेशन विस्तार में दारूखाना रोड पड़ती है, वहाँ पे एक अजाने मानस ने कुछ पंडालों पर जो सड़कों पर स्थापित है वहाँ चोरी करने की कोशिश की। मुद्दा माल जो चोरी हुआ है उसमें कुछ खास नहीं है, परंतु फिर भी वह जगह जगह जाकर जो भी वो सामान चोरी कर सकता था उसने किया है। उसी दौरान उसने एक आधे पंडाल पर कुछ हानि भी पहुंचाई है। सीसीटीवी एनालिसिस जारी है, कुछ ही देर में वो चोर भी पकड़ा जाएगा। मेरा लोगों से आग्रह यही है कि जो भी पंडाल सड़कों पर स्थापित किए हुए हैं वहाँ आयोजकों का एक सदस्य रात को रहे। कुछ भी ऐसा अगर शंकास्पद एक्टिविटी लगती है पुलिस को जान करे, पुलिस तभी तैनात उसी वक्त 24 घंटे वहाँ पे रहेगी और जल्द से जल्द उस एक्टिविटी को दूर कर देगी। और साथ ही साथ ये भी आग्रह है कि इस घटना को किसी भी तरीके के और एंगल से ना देखा जाए। ये इसका उद्देश्य सिर्फ और सिर्फ चोरी था और जितने भी रूमर्स हैं, अफवाहें हैं, उनसे दूर रहे।
सर, ऐसी भी अफवाहें चली है कि मूर्ति खंडित की गई है, जनता को क्या कहना चाहेंगे?
जी, जो मूर्ति खंडित करने की अफवाह है उसको बहुत ही एक अलग पर्सपेक्टिव से देखा जा रहा है। उद्देश्य सिर्फ चोरी का था। उस चोरी करने के दौरान जब चोर जल्दबाजी में, हड़बड़ाहट में होता है, उस दौरान उसने एक पंडाल को हानि पहुंचाई है। खंडित करने का उद्देश्य बिल्कुल भी नहीं था, वो एक कोलेटरल डैमेज की तरह आप कह सकते हैं। तो उसमें भी जो कार्रवाई है वो चल रही है। जो भी आयोजकों की टीम सी थी उनके साथ संकलन हो गया और सब शांति का माहौल है। और आप देख सकते हैं कि यहाँ पे गणपति बापा के वो लग रहे हैं जयकारे और सब शांतिप्रिय माहौल है। तो अफवाहों से दूर रहिए और शांति बनाए रखें।
બિલકુલ, પોલીસ અધિકારીની અત્યારે હાલ રજૂઆત છે કે કોઈ પણ અફવા ઉપર જવાની જરૂર નથી, પરંતુ અત્યારે જોઈ શકાય છે જે ગણપતિ પંડાલમાં ચોરીની ઘટના ઘટી હતી, જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, એ ચોરીની ઘટનાને લઈને અત્યારે હાલ જોઈ શકાય છે ગણપતિ બાપ્પાની જે મૂર્તિ છે એ અત્યારે હાલ ફરી છે, અત્યારે પ્રસ્થાપિત થઈ છે અને જે ચોરીની ઘટના છે કે કેમ તેને લઈને પણ અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે. દ્રશ્ય જોઈ શકો છો અત્યારે જે ગણપતિ બાપ્પાની મૂર્તિ છે એ ગણપતિ બાપ્પાની મૂર્તિની અત્યારે હાલ પૂજા કરવામાં આવી છે અને આ પૂજા કરવા બાદ અત્યારે હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે જે રીતની સ્થિતિ અત્યારે હાલ જોઈ શકો છો. ગણપતિ બાપ્પા અત્યારે હાલ તેમની મૂર્તિ છે, એની મૂર્તિ અત્યારે હાલ જે ઘટના જે ચોરી કરવાનો પ્રયાસ જે ચોર કર્યો છે એને અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે. અધિકારીઓ પણ મોજૂદ છે અને જે મૂર્તિ ખંડિત થવાની જે વાત હતી એ વાતનું ખંડન અત્યારે હાલ જે પોલીસ અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી છે અને અહીંના જે સ્થાનિક જે કોર્પોરેટરો છે એ કોર્પોરેટરો પણ અત્યારે હાલ મોજૂદ થયા છે અને જે પ્રમાણે અત્યારે હાલ આરતી થઈ રહી છે ત્યારે આરતીની ઘટનાને લઈને ધારાસભ્ય શ્રી અત્યારે હાલ પણ મોજૂદ છે, તેઓ પણ અત્યારે મોજૂદ છે. કાંતિભાઈ બલર સહિત કોર્પોરેટરો છે એ અત્યારે હાલ મોજૂદ થયા છે. પોલીસ અધિકારી દ્વારા અત્યારે આ ગણપતિ બાપ્પાની મૂર્તિની છે એ આરતી કરવામાં આવી રહી છે અને જે ચોરીની ઘટના ઘટી હતી એ ચોરીની ઘટનાને લઈને અત્યારે હાલ જોઈ શકાય છે કે જે પ્રમાણે અત્યારે હાલ જે કરતૂત છે એ કરતૂત જેના દ્વારા પણ કરવામાં આવી હોય એમના દ્વારા અત્યારે હાલ જે અત્યારે પોલીસ છે એ કામગીરીમાં જોતરાય છે. ધારાસભ્ય કાંતિભાઈ બલર સાહેબ, કયા પ્રકારે શું ઘટના બની, શું કાર્યવાહી,
હવે મને તપાસ કરતા તો એવું લાગ્યું છે કે અહીંયા જે રાતના 4-5 મંડપ જે છે ત્યાં ચોરી થઈ છે અને ચોરી જે આપણે દીવટિયા હોય તાંબા પિત્તળના એ લોકો ચોર લોકો 3-4 જણા છે એ લઈ ગયા છે અને પોલીસ હવે સીસીટીવી કેમેરાની તપાસ કરી રહી છે અને 3 થી 4 જણા છે.
શખ્સો વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
કાર્યવાહી તો જે આ છે હવે પોલીસ જે પેટ્રોલિંગ રાતનું જે વધારે દેવું પડે, રાતે 3-4 જગ્યાએ ચોરી થઈ છે તો હવે 24 કલાક આખી રાત જે 24 કલાક પેટ્રોલ રાખવું જોઈએ એવું મને લાગે છે.
અહીંયાના સ્થાનિક કોર્પોરેટર પણ મોજૂદ છે. કઈ રીતની ઘટના ઘટી છે, શું કાર્યવાહી?
વહેલી સવારે એવું જાણવા મળ્યું કે અમુક જે છોકરાઓ છે અહીંના વિસ્તારમાંથી મૂર્તિઓ ચોરી ગયા, એટલે લોકોમાં થોડી એવી થોડી એ ફેલાઈ હતી, પરંતુ એવું કંઈ છે નહીં. વિસ્તારમાં ચોરી થઈ હતી અને એના માટે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. અને જે રીતે આપણે માહોલ જોયો છે, અમને બધું શાંતિથી સમાપ્ત થઈ ગયું છે. લોકો પણ એકદમ શાંતિ છે. જે મૂર્તિની સ્થાપના કરવાની હતી એ પણ થઈ ગઈ છે, એટલે માહોલ અત્યારે એકદમ શાંત છે.
મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી એવી અફવા ચાલી રહી,
એમાં એવું છે કે જે ચોરી થઈ એમાં કંઈક બનાવ બનેલો છે, એટલે અત્યારે પોલીસ એની તપાસ કરી રહી છે અને સીસીટીવી કેમેરા પણ ચેક કરી રહી છે. અને એમાં જાણવા મળ્યું છે કે કોઈ બે નાના છોકરા હતા અને એક બે શેરીમાંથી આવી રીતે નાની નાની મૂર્તિઓ ચોરી ગયા છે.
તમે શું કહેશો, કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ?
પોલીસ એની રીતે જે કેમેરાના ફૂટેજ છે એ તપાસી રહી છે અને જે નાના નાના છોકરાઓ છે એ ચોરીના ઈરાદે આવ્યા એવું જાણવા મળે છે અને જે રીતે ચોરી કરવા જાય છે અને એના કારણે કોઈક આગ લાગવાથી કે આવી ઘટના ઘટી છે એવું જાણી રહ્યું છે.
બિલકુલ, ધારાસભ્ય અત્યારે અરવિંદભાઈ રાણા પણ મોજૂદ છે. અરવિંદભાઈ, તમે તપાસ કરી, શું કાર્યવાહીની માંગ?
સેન્ટ્રલ ઝોનમાં બેગમપુરા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે ગણપતિ મંડપમાં કેટલાક ચોરી કરવાના ઈરાદે કેટલાક તત્વો આવ્યા હતા અને ચોરી કરવામાં સફળ પણ થયા અને લગભગ 3-4 જગ્યાએ આવી પરિસ્થિતિ બની છે. જ્યારે સવારે અમને જાણ થઈ તરત જ પોલીસને પણ જાણ કરવામાં આવી, પોલીસના અધિકારીઓ પણ સ્થળ ઉપર આવી ગયા છે. સીસીટીવી ફૂટેજની અંદર આ માહિતી મળે છે કે એક કંઈ 12 કે 13 વર્ષનો છોકરો હતો અને એક પુખ્ત વયનો છોકરો હતો, એ મળીને કંઈક આ ચોરી કરવાના ઈરાદે આવ્યા હતા. પરંતુ પોલીસના જે કંઈક અધિકારીઓ છે એને અમને ખાતરી આપી છે કે આ લોકોને 24 કલાકમાં પકડી પાડીશું, એની પર કાયદેસરની કાર્યવાહી કરીશું, કડકમાં કડક કાર્યવાહી કરીશું અને આવું ફરીથી નહીં બને એના માટે પોલીસો સતત અહીંયા આપણે એ લોકોની અહીંયા ઉપસ્થિતિ રહેશે એવી અમને ખાતરી આપી છે. અને શહેરના લોકોને શાંતિ જાળવવા માટે આ ઉત્સવ ખૂબ શાંતિ અને સારી રીતે પાર પડે એના માટે સૌને અપીલ કરીએ.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે, અત્યારે અધિકારીઓ છે, કોર્પોરેટરો છે, ધારાસભ્યો છે, એવું અત્યારે ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને જે ગણપતિની મૂર્તિ છે એ ખંડિત કરવામાં આવી હતી એને અત્યારે હાલ ખસેડી લેવામાં આવી છે અને જે પ્રમાણે અત્યારે હાલ તસવીરો જોઈ શકાય છે, તમામ બાબતને લઈને પોલીસે કાર્યવાહી કરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abp asmita, Surat.
તો Surat માં પંડાલમાં ચોરીની ઘટના બની હતી. પોલીસ ઘટના સ્થળ પર પહોંચી છે, તપાસ કરવામાં આવી રહી છે. સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે અને ફરીથી ગણપતિજીની પૂજા આરતી કરવામાં આવી, ગણપતિજીનું સ્થાપન કરવામાં આવ્યું અને આરતી ઉતારવામાં આવી. પોલીસ કર્મચારીઓએ પણ ગણપતિ બાપાની આરતી ઉતારી. અસામાજિક તત્વોને પકડી લેવા માટે હવે તપાસ હાથ ધરવામાં આવી છે. રાત્રિના સમયે એકસાથે આઠેક જેટલા પંડાલોમાં ચોરી થઈ હોવાની ઘટના બનવા પામી છે. બે વ્યક્તિ પર ગણેશ પંડાલમાં ચોરીનો આરોપ લાગ્યો છે, જેને સીસીટીવીના આધારે પકડી પાડવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. ગણેશ પંડાલમાં ચોરી કરતા બે શખ્સો સીસીટીવીમાં કેદ. ધારાસભ્ય કાંતિ બલ્લર અને સાંસદ મુકેશ દલાલ પણ પહોંચ્યા. ચોરી બાદ પોલીસ અધિકારીઓએ ગણેશ પંડાલમાં પૂજા અર્ચના કરી વિઘ્નહર્તાની આરતી ઉતારવામાં આવી અને જે ગણેશજીની મૂર્તિ ખંડિત થઈ હતી તે બાબતે પોલીસ કર્મચારીઓનું કહેવું છે કે એવો કોઈ ગણપતિજીની મૂર્તિ ખંડિત કરવાનો આશય નહોતો, પરંતુ ચોરી કરવા આવેલા હોય અથવા તો હડબડીમાં કદાચ મૂર્તિને હાથ લગાડ્યો હોય અને મૂર્તિ ખંડિત થઈ હોય એ પ્રકારની આ ઘટના બની હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં સંપૂર્ણ વિધિવિધાન પૂજા મંત્રોચ્ચાર સાથે ગણપતિજીની પૂજા આરતી કરવામાં આવી અને પોલીસ કર્મચારીઓએ પણ ગણપતિ બાપ્પાની આરતી ઉતારી.
રાત્રિના 3થી સવારના 4 વાગ્યાની વચ્ચે ગણેશ પંડાલમાં ચોરી થઈ હોવાની ઘટના બનવા પામી છે. ગણેશ પંડાલોને નુકસાન પહોંચાડવામાં આવ્યું. મહિધરપુરા વિસ્તારોના પંડાલમાં આ પ્રકારની ઘટના બની. ગણેશ પંડાલોમાં ચોરીની ઘટનાને પગલે સ્થાનિકોમાં પણ આક્રોશ જોવા મળ્યો. મોટી સંખ્યામાં સ્થાનિકો પણ ત્યાં પહોંચ્યા છે, પંડાલ ખાતે પહોંચ્યા છે. ગણપતિજીની નવી મૂર્તિ પણ લાવવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. સીસીટીવીના આધારે બે શખ્સોની શોધખોળ કરી. ગણેશ પંડાલમાં આ બંને શખ્સો ચોરી કરવા પહોંચ્યા હતા. જો કે સ્થાનિક કેટલાક લોકોના મતે 3થી 4 શખ્સો હોવાનું પણ સ્થાનિક લોકોએ અનુમાન લગાવ્યું છે. જે ઘટના બની ત્યાં ધારાસભ્ય કાંતિ બલ્લર અને સાંસદ મુકેશ દલાલ પણ પહોંચ્યા. ગુજરાતમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. જાણે કે કાયદાનો કોઈ ડર જ ના હોય, પોલીસનો કોઈ ડર જ ના હોય એમ એક બાદ એક ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યાં સુધી કે હવે ઉજવાતા ગણેશ મહોત્સવમાં પણ ચોરીની ઘટના બનવા પામી છે અને એ પણ સુરતમાં એક સાથે 8 ગણેશ પંડાલોમાં ચોરોએ હાથ અજમાવ્યો હોવાની ઘટના બની. મહિધરપુરા વિસ્તારમાં પંડાલોમાં ચોરી. સીસીટીવી ફૂટેજ અમે આપને બતાવી રહ્યા છીએ. સીસીટીવી ફૂટેજમાં આખી ઘટના કેદ થઈ હતી. 3 વાગે અને 51 મિનિટનો આ સમય છે જ્યારે કેટલાક શખ્સો ત્યાં પહોંચે છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, એક શખ્સ ત્યાં પહોંચે છે અને ત્યાંથી ગણેશ પંડાલમાંથી બહાર નીકળતો દેખાય છે. રાત્રે 3:51નો સમય, વહેલી સવારનો આ સમય છે જ્યારે આ શખ્સો ગણેશ પંડાલમાં પહોંચ્યા હતા અને ચોરીની ઘટનાને આ સમયે અંજામ આપી હોય તેવું જોવા મળી રહ્યું છે. તેમના જ્યારે તે આવે છે ત્યારે તેના હાથ ખાલી હતા, પરંતુ જ્યારે તે પરત જાય છે ત્યારે તેના હાથમાં કોઈ વસ્તુ હોય તેવું જોવા મળી રહ્યું છે. આખા સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે શખ્સો વિશે તપાસ હાથ ધરી છે. ગણેશ પંડાલો પર પોલીસ પહોંચી છે. સીસીટીવીના આધાર ઉપર તપાસ કરવામાં આવી રહી છે. વહેલી સવારે 3:51 કલાકે એટલે કે 4 વાગ્યાના આસપાસ, 4 વાગ્યાનો સુમારે આ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સાથે ગણેશજીની મૂર્તિ પણ ખંડિત થઈ હતી. બાદમાં નવા ગણેશજીની મૂર્તિ લાવવામાં આવી અને વિધિવિધાન મંત્રોચ્ચાર સાથે બ્રાહ્મણ દેવતાઓએ ગણેશજીનું સ્થાપન કર્યું. ત્યાં તમામ સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા, સાથે પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા. પોલીસે પણ ગણેશ ભગવાનની આરતી ઉતારી.